અને આપના વિચારના સુરત શહેરના કોઈ માણસો કે કોઈ એવા લોકો સ્વીકારે અને એવી કંઈક નવી બ્રાન્ચ શરૂ કરે એવી હું આપને અહીંયાથી ઓલ્ડ એજ હોમ પરિવારના તમામ સદસ્યો વતી, સંચાલકો વતી શુભકામના આપીએ છીએ. આપ જે ઉમદા ભાવ સાથે અહીંયા પધાર્યા, મેં આપને કીધું કે ભારત દેશ તમામ ધર્મના લોકોને માનવા વાળો છે અને ખ્વાજા ગરીબ નવાજ જે અજમેરમાં છે, જે અજમેરમાં છે એ સંત તરીકે પૂજાય છે. હજારો હિન્દુ, મુસ્લિમ કે અન્ય ધર્મના લોકો એમને આસ્થાનું એક કેન્દ્ર છે. અને આજે એમના જ્યારે ઉર્સ નિમિત્તે આપ અહીંયા ડિંડોલી ઓલ્ડ એજ હોમના જે કઈ લોકો છે એમના માટે આપ જે ભોજનની વ્યવસ્થા કરી છે અને આપ જ્યારે આપ અને સફીરભાઈ અને આપના ધર્મપત્ની અને આપના પરિવારના સંસ્થાના સદસ્યો અને ખાસ કરીને અમારી સાથે જોડાયેલા અને સમાજ સેવામાં ખૂબ સારું કામ કરતા એવા જુબીરભાઈ સોડાવાલા મારી સાથે આવેલા છે, એ વિજયભાઈ એડવોકેટ રાઠોડ સાહેબ છે, બીજા અન્ય મિત્રો છે, એ બધા જ તમે અહીંયા જ્યારે આવ્યા છો તો અમને વધારે આનંદ થાય.
अपने माँ बाप का तू दिल न दुखा, दिल न दुखा। और मुसीबत से बचाया ये करम है कि नहीं, बोलना तुझको सिखाया ये करम है कि नहीं। हर मुसीबत से बचाया ये करम है कि नहीं, बोलना तुझको सिखाया ये करम है कि नहीं। कैसे पाला तुझे माँ बाप ने क्या तुझको पता, कैसे पाला तुझे माँ बाप ने क्या तुझको पता, कैसे पाला तुझे माँ बाप ने क्या तुझको पता। अपने माँ बाप का तू दिल न दुखा, दिल न दुखा।
હેલો સાહેબ, આ વિદેશ આવવાનો વિદેશ
अपने माँ बाप का तू दिल न दुखा, दिल न दुखा।
એટલે ખાલી સ્ટીચ નથી લીધી છે એમાં સ્ટાર્ટિંગમાં, ખાલી છે ને જે કપાળ સોડો ઓલો છે અને પછી
अपने माँ बाप का तू दिल न दुखा, दिल न दुखा। तुझको इंसान बनाया, तुझे तालीम भी दी, कभी देखी नहीं इनकी मोहब्बत में कमी।
એવું ના, ખાલી જે લોકો કપડાં સોડો ઉડાવ્યું છે ને સુનિતાબેનના ઉડાવ્યું છે બસ.
तुझको इंसान बनाया, तुझे तालीम भी दी, कभी देखी नहीं इनकी मोहब्बत में कमी।
પેલા બે તું કાઢી નાખ. અને બાકી કેકનું મૂકવાની છે કેક કેક વાળું
क्या दिया तूने मगर इनकी मोहब्बत का सिला, क्या दिया तूने मगर इनकी मोहब्बत का सिला, क्या दिया तूने मगर इनकी मोहब्बत का सिला।
નહીં કરવું છે સારું. પછી અને બીજું આ સાઈડમાં વિઝિટ કરવાનું છે બી ઓકે કરવાનું છે ને? એવું એક દાદીને પણ લઈ જવાનું છે, એને પણ વિઝિટ કરાવવાનું એવું ઓકે.
अपने माँ का तू दिल ना दुखा, दिल ना दुखा।
अपने माँ बाप का तू दिल न दुखा, दिल न दुखा। अपने माँ बाप का तू दिल न दुखा, दिल न दुखा।
उनकी चाहत की बदौलत।